દિલ્હીની છ શાળાઓમાં બોમ્બ ધમકીઓ મળી હોવાની માહિતી સામે આવી છે. જણાવી દઉં કે ધમકીઓ મામલે સુરક્ષા એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર દિલ્હીની છ શાળાઓ, જેમાં વેંકટેશ્વર ગ્લોબલ સ્કૂલનો સમાવેશ થાય છે, તેમને બોમ્બ ધમકીઓવાળા ઈમેલ્સ મળ્યા છે, જેના કારણે અનેક સુરક્ષા એજન્સીઓની ઝડપી પ્રતિસાદી કામગીરી શરૂ થઈ. વહેલી સવારે મોકલવામાં આવેલી આ ધમકીઓએ વિદ્યાર્થીઓ અને સ્ટાફને ખાલી કરાવ્યા અને બોમ્બ નિપટાન સ્ક્વોડ તથા પોલીસ ટીમોએ પરિસરની સંપૂર્ણ તપાસ કરી. ધમકીઓથી પ્રભાવિત શાળાઓમાં પશ્ચિમ વિહારની ભટનાગર ઇન્ટરનેશનલ સ્કૂલ, શ્રીનિવાસપુરીની કેમ્બ્રિજ સ્કૂલ, પૂર્વ કૈલાશની ડીપીએસ અમર કોલોની, ડિફેન્સ કોલોનીની સાઉથ દિલ્હી પબ્લિક સ્કૂલ, સફદરજંગની દિલ્હી પોલીસ પબ્લિક સ્કૂલ અને રોહિણીની વેંકટેશ્વર ગ્લોબલ સ્કૂલનો સમાવેશ થાય છે. ઈમેલ્સમાં દાવો કરવામાં આવ્યો હતો કે પેરેન્ટ ટીચર મીટિંગ્સ અને સ્પોર્ટ્સ ડે પ્રવૃત્તિઓ દરમિયાન બોમ્બ વિસ્ફોટ થશે, જેના કારણે માતા પિતાઓ અને શાળા અધિકારીઓમાં વ્યાપક ભય ફેલાયો. દિલ્હી પોલીસ, દિલ્હી ફાયર સર્વિસ અને બોમ્બ ડિટેક્શન ટીમો સાથે શાળાઓમાં ઝડપથી પહોંચી અને દરેકની સુરક્ષા સુનિશ્ચિત કરી. વ્યાપક તપાસ પછી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી ન આવી અને ધમકીઓને હોક્સ જાહેર કરવામાં આવી. આ ઘટના એક સપ્તાહમાં બીજી વખત છે જ્યારે દિલ્હીની શાળાઓને બોમ્બ ધમકીઓ મળી છે. અગાઉ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સમાન પરિસ્થિતિ બની હતી. આ પુનરાવર્તિત ધમકીઓએ માતા પિતાઓ અને શાળા અધિકારીઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા વિશે ચિંતાઓ ઊભી કરી છે. આ વિક્ષેપકૃત કૃત્યો માટે જવાબદાર લોકોની ઓળખ અને ધરપકડ કરવા માટે અધિકારીઓ ઈમેલ્સના સ્ત્રોતની તપાસ કરી રહ્યા છે.